નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ સ્થિત સાયન્ટિસ્ટ અને શિક્ષણવિદ ડૉક્ટર મેઘા ભટ્ટ દ્વારા સ્થાપિત સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન સાયનોફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહ્યું છે, જે એક લોકપ્રિય વિજ્ઞાન અને ગણિત કાર્નિવલ છે, જ્યાં ધોરણ બેથી દસના વિદ્યાર્થીઓ ત્રણસોથી વધારે જીવન ઉપયોગી વ્યવહારુ પ્રોજેક્ટ્સ અને મોડલ્સ રજૂ કરશે. ડૉક્ટર મેઘા ભટ્ટ અને તેમની ટીમ દ્વારા માર્ગ માર્ગદર્શિત આ કાર્યક્રમ અનુભવલક્ષી શિક્ષણ દ્વારા સર્જનાત્મકતા, વિવેચનાત્મકતા વિચારસરણી અને વૈજ્ઞાનિક અને ગાણિતિક ખ્યાલોની ઊંડી સમજણને પ્રોત્સાહન આપે છે. સાયનોફેસ્ટ માત્ર એક કાર્નિવલ કરતાં વધુ છે. તે પાઠ્યપુસ્તકોથી આગળ જ્ઞાનનો ઉપયોગ કરતા યુવા મનનો ઉત્સવ છે. વિદ્યાર્થીઓ નવીન પ્રોજેક્ટ્સ પર કામ કરે છે, પ્રયોગો કરે છે અને એવા મોડલ્સ રજૂ કરે છે જે રોજિંદા જીવનમાં વિજ્ઞાન અને ગણિતના વ્યવહારિક ઉપયોગને દર્શાવે છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હું સાયનોટેક નો કો ફાઉન્ડર છું. અ, અમે લોકો બહુ જ સરસ એક કાર્નિવલ સાથે આવી રહ્યા છીએ, સાઇનોફેસ્ટ two thousand twenty five, April તેર રવિવારે ગુલમોર ગ્રીન્સ ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબની ગુલમોર લોનમાં અ, સાંજે અ, છ વાગ્યાથી ઓનવર્ડ્સ આ કાર્નિવલ will take place અને એમાં અ, લગભગ અઢીસોથી ત્રણસો જેટલા પ્રોજેક્ટ્સ હશે અને અ, અમે લોકો લગભગ ત્રણેક હજાર માણસો એક્સપેક્ટ કરી રહ્યા છે, માણસો in form of parents, children, educationist, STEM enthusiast and all.
Doctor Megha Bhatt, સ્થાપક સાઇનોટેક અને સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન. અમે એક બહુ સુંદર કાર્યક્રમ લઈને આ તેરમી એપ્રિલે આવી રહ્યા છીએ. અમે જે વાર્ષિક કાર્યક્રમ ચલાવીએ છીએ અ, એ અનુભવલક્ષી શિક્ષણનો કાર્યક્રમ કે જે એક કાર્નિવલથી પૂરો થાય છે અને આ કાર્નિ કાર્નિવલમાં દરેક બાળક આખા વર્ષ દરમિયાન જે શીખ્યું છે, ભણ્યું છે, એ એક પ્રોજેક્ટ લઈને આવશે. અને આ કાર્યક્રમનો હેતુ એવો છે કે અ, એક સંશોધન અ, નો અભિગમ ઊભો થાય અ, અને અ, લોકો એ લોકો પોતાની આજુબાજુ જે કાંઈ વિજ્ઞાન, ગણિત જે કાંઈ જુએ છે, શીખે છે, એ લોકો સુધી આપણે પહોંચાડીએ. અ, રમતથી કેવું સુંદર રીતે બાળક ધીમે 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 કરીને કેટલું સરસ રીતે શીખી જાય એનું એક અ, તાદ્રશ ઉદાહરણ આની અંદર જોવા મળશે. અ, બહુ જ સુંદર બાળકોએ અ, અમે જે કાંઈ અમે રવિવારે એક અ, સરસ ફ્રી ક્લબ ચલાવીએ છીએ કે જેની અંદર બાળકો અ, બહુ જ સરસ.